જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લસણીયા સેવ મમરા. તો જેવા તૈયાર પેકેટમાં મળતા હોય એવા જ ટેસ્ટી અને ચટાકેદાર લસણિયા મમરા તમે ઘરે પણ બનાવી શકો છો. માત્ર 10 જ મિનિટમાં બહુ જ ઓછી મહેનતથી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી લસણીયા સેવ મમરા તમે બનાવી શકો છો. તો બધી ટિપ્સ સાથે અને બધી જ વસ્તુનું પરફેક્ટ માપ સાથે આજે આપણે લસણીયા સેવ મમરા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ લસણિયા સેવ મમરાની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. લસણીયા સેવ મમરા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 200 ગ્રામ બાસમતી મમરા લીધા છે. તો અહીંયા આપણા મમરા એકદમ પોચા છે. મમરામાં જે કચરો હોય તે ઘાટવા માટે આપણે ચાળણી લઈશું અને ચાળણીમાં મમરાને ચાળી લઈશું. આ મમરામાંથી અત્યારે આટલો બધો કચરો નીકળ્યો છે, તો મમરાને ચાળવા ખૂબ જ જરૂરી છે. હવે આપણે ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું અને કઢાઈમાં મમરાને ઉમેરી દઈશું. આ મમરામાં આપણે ઘી કે તેલ કંઈ પણ વસ્તુ નાખ્યા વગર જ કોરા શેકવાના છે. અત્યારે ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે અને મમરાને સતત હલાવતા જઈને મમરા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે મમરાને શેકી લેવાના છે. જેથી આપણે લસણીયા સેવ મમરા બનાવીએ અથવા તો કોઈ પણ સેવ મમરા બનાવીએ તો તે બહુ લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે. હવે 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે મમરાને આવી રીતે હાથમાં લઈને જોવાના, તો મમરા સરસ રીતે દબાઈ જાય છે અને પૂરો ભૂકો પણ થઈ જાય છે. તો અત્યારે મમરા સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે મમરાને બીજા વાસણમાં લઈ લેવાના છે અને જો આપણે હલાવીશું નહીં તો કઢાઈમાં નીચે મમરા ચોંટી જશે. તો આવી રીતે આપણે બીજા મમરાને પણ શેકી લઈશું. હવે આપણે લસણની ચટણી બનાવીશું. તો એના માટે આપણે મિક્સર જાર લઈશું. તો મેં અહીંયા 20 કળી જેટલું લસણ લીધું છે. આ લસણને આપણે આ મિક્સર જારમાં ઉમેરી દઈશું. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. તમે અહીંયા લસણ નાનું મોટું જે પણ કળી હોય તો તમે લઈ શકો છો. થોડુંક કદાચ લસણ વધી જાય તો પણ ચિંતા નથી કરવાની અને થોડુંક ઘટી જાય તો પણ ચિંતા નથી કરવાની. પછી આપણે મિક્સર ઢાંકણનું ઢાંકણ બંધ કરીને પહેલાં આપણે એને એકવાર ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં અધકચરું ક્રશ કરી લીધું છે. હવે આપણે 3 ચમચી જેટલું મરચું ઉમેરી દઈશું, જેમાં 1 ચમચી રેશમ પટ્ટી તીખું મરચું છે અને 2 ચમચી કાશ્મીરી મરચું છે, જેથી મમરા તીખા પણ થશે અને મમરાનો કલર પણ સરસ આવી જશે. તમે તમારી પસંદગી પ્રમાણે તીખું મરચું અને કાશ્મીરી મરચું લઈ શકો છો.
એક ચમચી તેલ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુઓને આપણે પાણી ઉમેર્યા વગર જ ક્રશ કરી લઈશું. હવે બનાવેલી પેસ્ટને આપણે એક વાસણમાં ઘાટી લઈશું. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. આ કઢાઈમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, નહીં તો લસણનો કાચો સ્વાદ આપણને મમરામાં લાગે છે. તો અત્યારે આ માપ લસણિયા મમરા બનાવવા માટે પરફેક્ટ છે. તો અત્યારે મેં આ કઢાઈને ગેસ ઉપર નથી રાખેલી, માત્ર ગેસની નીચે પ્લેટફોર્મ ઉપર રાખી છે. તો હવે આ કઢાઈમાં જે આપણે લસણની ચટણી તૈયાર કરીને રાખી છે તેને ઉમેરી દઈશું અને હવે આ ચટણી ઉમેર્યા બાદ આ રીતે તેલ અને ચટણીને મિક્સ કરવાની છે, જેથી આમાં ચટણીમાં કોઈ ગાંઠા પણ ન રહે અને તેલ અને ચટણી બંને સારી રીતે મિક્સ થઈ જાય. તો આવી રીતે પહેલાં આપણે તેલ અને ચટણીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને ચાલુ કરીશું અને ગેસને એકદમ ધીમો રાખીશું. પછી આ કઢાઈને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પહેલાં તમારે તેલ અને લસણની ચટણીને પહેલાં ગેસ ચાલુ કર્યા વગર જ મિક્સ કરવાની, પછી તમારે ગેસની ધીમી આંચ ઉપર જ શેકવાની છે અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને પછી જ તમારે ગેસને ચાલુ કરવાનો છે. હવે ગેસની ધીમી આંચ ઉપર જ આપણે જ્યાં સુધી ચટણી ઉપર બબલ્સ આવી જાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે, કારણ કે આ રીતે લસણની ચટણીને હલાવીને શેકીશું તો જે લસણની અંદર કાચો જે ટેસ્ટ હશે તે જતો રહેશે અને આપણે જે લસણિયા મમરાની રેસીપી બનાવીએ છીએ એમાં કાચો સ્વાદ પણ નહીં આવે અને પરફેક્ટ માપ સાથે મમરા બનશે. તો તમે આવી બધી ટ્રીપ ધ્યાનમાં રાખીને બનાવશો તો તમે ક્યારેય બહારના મમરા નહીં લાવો. તો હવે આપણે આને સતત હલાવતા રહીશું, જેથી લસણ અને મરચું તળિયે ચોંટી ન જાય. હવે તમે જોઈ શકો છો કે થોડીવાર લસણ સતળાઈ ગયું છે અને ધીરે ધીરે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો જેમ જેમ આપણે શેકતા જઈશું તેમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આ ચટણીમાંથી તેલ બબલ્સ થઈને બહાર નીકળે છે. તો આનો મતલબ કે લસણની ચટણીમાં જે કાચો સ્વાદ હતો તે જતો રહ્યો છે, ચટણી બરાબર રીતે શેકાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે ચટણીમાં તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે એની અંદર આપણે એક ચપટી જેટલી હિંગ ઉમેરીશું.
1/4 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 1 ચપટી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો ચટણીમાં પણ મીઠું છે અને મમરામાં પણ થોડીક ખારાશ હોય છે અને સેવમાં પણ મીઠું હોય છે, તો અત્યારે આપણે મીઠું થોડુંક જ નાખીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મમરા ઉમેરીશું અને મમરાને મિક્સ કરી લઈશું, જેથી નીચેથી સરસ રીતે બધી જ ચટણી આપણા મમરા સાથે સરસ મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે આપણા મમરામાં અમુક ભાગમાં લસણની ચટણી વધારે છે, તો ચટણી વધારે મોંમાં આવે તો આપણે ખાવામાં તીખા લાગે છે. હવે આપણે કઢાઈને નીચે ઉતારીને આ મમરાને આપણે પડા વાસણમાં લઈ લઈશું, જેથી સરસ રીતે બધું મિક્સ થઈ જાય. તો તમારે બંને હાથેથી આવી રીતે હલકા હાથે ઘસવાની છે. તો તમે મમરાને આ રીતે લસણની ચટણી સાથે ઘસશો તેમ તેમ ચટણીનો કલર અને ફ્લેવર બંને આવતો જશે અને મમરા ઉપર શાઇનિંગ પણ આવતી જશે. તો આ રીતે હલકો હાથ રાખવાનો. જો થોડો પણ વધારે વજન દેવાઈ જશે તો મમરા બહુ જ ક્રિસ્પી છે, તો મમરા ભૂકો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મમરામાં કલર પણ સરસ આવી ગયો છે અને મમરા ઉપર શાઇનિંગ પણ સરસ આવી ગઈ છે. હવે આપણે મમરાની અંદર સેવ ઉમેરવાની છે. તો અત્યારે મેં 200 ગ્રામ મમરા સાથે 200 ગ્રામ સેવ ઉમેરી છે, જેથી સેવનો પણ બહુ સારો સ્વાદ આવે. થોડી થોડી સેવ આપણે ઉમેરતા જઈશું અને સારી રીતે હાથેથી મિક્સ કરતા જઈશું. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ સરસ તૈયાર પેકેટમાં મળે એવા ટેસ્ટી અને ચટાકેદાર લસણીયા સેવ મમરા. જો આ ટ્રીક સાથે તમે મમરાની રેસીપી બનાવશો તો લાંબા સમય સુધી તમે સ્ટોર પણ કરશો તો પણ મમરા ખરાબ નહીં થાય, બિલકુલ પોચા પણ નહીં પડે અને એનો ટેસ્ટ છેલ્લે સુધી પણ એવો ને એવો જ રહેશે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને જરૂરથી ફોલો કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.